ખોરાક શાખાની ટીમે શહેરના Raopura, new Sama road, Vasna, Bhayli road, Pratapnagar, Ajwa road, Chakli circle, Chhani, Waghodia road, Majalpur, Makarpura, racecourse, Akota, Gorwa road, Kothi, Nizampura સહિતના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ કામગીરી હાથ ધરી હતી, જેમાં મીઠાઈ, પનીર, ઘી, દૂધ, તેલ, આઈસ્ક્રીમ, તુવેર દાળ, કેચઅપના નમૂનાઓ લઈને તેને ચકાસણી માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલ્યા હતા, જેમાં 27 ઉત્પાદકો અને વેપારીઓને ત્યાંથી લીધેલા નમૂના સબ સ્ટાન્ડર્ડ જણાતા ખોરાક શાખા દ્વારા વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. સબ સ્ટાન્ડર્ડ આવેલ નમૂનાઓમાં વિક્રમ એજન્સી રાવપુરા સિલ્કન ટોકુ ફાર્મ, જય અંબે ડેરી ફાર્મ ન્યૂ સમા રોડમાં પનીર, સ્કાય સેવન ઇન્ફાટેક વાસણા ભાયલી રોડ પનીર ટિક્કા મસાલા, મેસર્સ સદાર ગમલ એન્ડ સન્સ પ્રતાપનગર ગાયનું દૂધ, Hanuman foods Chakli circle mango cream bites, Jay Bajrang farsan and fafda Vasna road sev, royal agro food Ajwa road tomato ketchup, Muralidhar provision store Chhani તુવેર દાળ, કલાપી ફરસાણ વાઘોડિયા રોડ ઘી, કલાપી ફરસાણ વાઘોડિયા રોડ પેંડા, ગાયત્રી ખમણ માજલપુર તેલ, પેંડાવાળા દુલીરામ શર્મા રાવપુરા કાજુતરી with silver foil, Shri Mahalakshmi ice cream and juice Halol road ice cream vanilla, Jagdish Farsan private limited Chhani road kaju mango, Gwaliya sweet private limited racecourse Mohanthal, Sandeep sweet namkeen Makarpura sweet khoya, Shrinath dairy Waghodia road ઘી, પટેલ ડેરી ફાર્મ અકોટા સ્ટેડિયમ સામે ઘી, Maisur delicious cafe Vasna Jakatnaka sunflower oil, Gupta sweet and farsan Tarsali motichoor laddu, blue buffalo Vasna Jakatnaka ગાયનું દૂધ, Ganesh milk bar Ajwa road paneer, Kiran food old Chhani road paneer, Varsha એસ્કોટિક Gorwa ઘી, શ્રીજી દુગ્ધાલય મદનઝાંપા રોડ ઘી, સાંઈ પંજાબી રેસ્ટોરન્ટ તુલસીધામ ચાર રસ્તા ડ્રાય મંચુરિયન, શ્રી બજરંગ દૂધ ડેરી સમા ગાયનું દૂધ, શ્રી કૃષ્ણ ડેરી કોઠી ફળિયા ઘી, સાંઈ પંજાબી રેસ્ટોરન્ટ તુલસીધામ ચાર રસ્તા paneer, Swarnam restaurant and banquet Nizampura paneer kaju curry sub standard આવેલ છે, જેને લઈને ખોરાક શાખા દ્વારા વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
VADODARA મહાનગરપાલિકા ખોરાક શાખા દ્વારા ફક્ત તહેવારો નિમિત્તે નહીં પણ સમયાંતરે સેમ્પલ્સ લેવામાં આવતા હોય છે અને શંકાસ્પદ સેમ્પલ લેવામાં આવતા હોય છે. એમાં તમામે તમામ કોમોડિટીનો સમાવેશ થતો હોય છે. ઘી હોય, તેલ હોય, પનીર હોય, દૂધ હોય, દૂધની બનાવટ હોય, માવા હોય, તમામ પ્રકારના સેમ્પલો ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા લેવામાં આવતા હોય છે. એ છેલ્લા 2 મહિનામાં જે ફૂડ સેફ્ટી ઓફિસરો જે સેમ્પલ લીધા હતા એ સેમ્પલનું રિઝલ્ટ અત્યારે પબ્લિક હેલ્થ લેબોરેટરી દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું છે, જેની અંદર 31 સેમ્પલો જે છે, 31 સેમ્પલો સબ સ્ટાન્ડર્ડ ડિક્લેર થયા છે અને એની યાદી અમે પ્રેસ not દ્વારા પ્રેસ not સ્વરૂપે પ્રસિદ્ધ કરવામાં આવી હતી.
સાહેબ, કેટલી ગંભીર એવા કયા કયા લોકો છે કે જે સૌથી ફેમસ છે ને એ લોકોના સ્ટાન્ડર્ડ?
હા, એટલે એની અંદર એકચ્યુઅલી અમારે રેસ્ટોરન્ટમાં પણ સેમ્પલ લેતા હોય છે, મોટી મીઠાઈ ફરસાણની દુકાનો પર પણ સેમ્પલ લેતા હોય છે, મેન્યુફેક્ચરિંગ યુનિટમાં પણ સેમ્પલિંગ કરતા હોય છે.
જી સર.
એમાં નાના હોય કે મોટા હોય, તમામે તમામને ત્યાંથી સેમ્પલિંગ થતું હોય છે. અને જે મોટા મોટા નામાંકિત છે એમને ત્યાં પણ સેમ્પલ લીધા છે અને એમના બી સેમ્પલો ફેલ થયા છે, તો એમની સામે હવે એફએસએસ એક્ટ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલો ગંભીર મામલો માનો છો?
ગંભીર તો સબ સ્ટાન્ડર્ડ છે, એટલે ગંભીર તો કહેવાય છે. પણ અત્યારે કે આ જે સેમ્પલનું રિઝલ્ટ છે એમાં એફએસએસએઆઈના જે સ્ટાન્ડર્ડ હોય છે, દરેકે દરેક વસ્તુના સ્ટાન્ડર્ડ હોય, ધારો કે ઘી હોય કે તેલ હોય, દરેકના સ્ટાન્ડર્ડ, એ સ્ટાન્ડર્ડ પ્રમાણેના સેમ્પલો નથી, એ પ્રમાણેના સબ સ્ટાન્ડર્ડ આ સેમ્પલ આવ્યા છે અત્યારે.